લાઈક બોલો.
હેલો દોસ્તો, welcome back to our YouTube channel. તો આજે અમારી સવારી જઈ રહી છે એક પિકનિક પોઈન્ટ પર. અહીંયા અમારે શાળાના સ્ટાફ મેમ્બર્સ છે બધા, અને સ્ટાફ મેમ્બરની સાથે સાથે જેને બાળકો પોતાના લેવા હોય એને લીધેલા હતા. મારો છોકરો અહીંયા નહોતો એટલે મેં નહોતો સાથે લીધો, એ મામાના ઘેર ગયેલો હતો. તો અહીંયા બધા બસમાં પોતપોતાની જગ્યાએ ચડી ગયા છે ને અમારી બસ રવાના થઈ ગઈ છે અને બસ Enjoy ચાલી રહ્યો છે. જો અહીંયા બધા મિત્રો ગરબા અને ડાન્સ ને બધા પોતપોતાની રીતે કરે છે ને Enjoy કરે છે, જોઈ લો. હાય, તો અહીંયા અમારી બસ પોઈન્ટ પર પહોંચી ગઈ છે ને બધા જ અમારા મિત્રો અહીંયા ઉતરી રહ્યા છે હાય હેલો કરતા કરતા. તો જુઓ મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ. યાહુ એડવેન્ચર નામનો આ સ્પોટ છે. અહીંયા અમારી એન્ટ્રી થઈ ગઈ છે અને એન્ટરમાં જ ખૂબ સરસ મજાની ગ્રીનરી સાથે સાથે ખૂબ સરસ મજાનું એડવેન્ચર હશે એવું દેખાઈ રહ્યું છે. ચાલો આગળ જોઈએ અંદર શું શું છે. એન્ટ્રન્સ તો ખૂબ સરસ બનાવેલું છે આ લોકોએ. જો અહીંયા પાણી ને બધું રાખેલું છે, અંદર મછલીઓ હતી, પછી અહીંયા નાના નાના સસલાઓ છે. ખૂબ સુંદર જગ્યા છે. સાથે સાથે અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે અને રહેવાનું, અહીંયા કોઈને નાઇટ સ્ટે કરવો હોય તો એની પણ સરસ મજાની વ્યવસ્થા હતી. અહીંયા આવી ગયો છે અમારો બ્રેકફાસ્ટ. ઇડલી છે, પછી બ્રેડ બટર છે, બ્રેડ જામ, પૌવા અને નાસ્તો કરીને બધા થઈ રહ્યા છે રેડી એડવેન્ચર માટે. અહીંયા મિત્રો સાથે હાય શાય કરતાં કરતાં જો તમને એક સરસ મજાની વસ્તુ બતાવું છું. ચાલો બતાવું. જો મિત્રો, જ્યાં લેડીઝ હોય ત્યાં આ વસ્તુ ન બને તો શક્ય જ નથી કે જ્યાં કાચ જોવે એટલે મહિલાઓ લાગી જ પડે. જોઈ લો તમે, બધા ફૂલ એટલે ફૂલ રેડી થવાના મૂડમાં છે. હાય, બધા હાય કરી રહ્યા છે.
તો હવે બધા એડવેન્ચર માટે રેડી છે. તો અહીંયા શરૂઆત કરતાં કરતાં બધા આગળ વધી રહ્યા છે. તો અહીંયા સૌથી પહેલાં મારો ફેવરિટ હિંચકો મળી ગયો, તો હું હિંચકા ખાવા રોકાઈ ગઈ.
ચીકુડી, આંબા.
ખૂબ બધા વૃક્ષો હતા અને હવે આવી ગયું છે અમારું એડવેન્ચર પાર્ક. જો અહીંયા લખેલું છે યાહુ. તો અહીંયા અમારા કેટલાક સ્ટાફ મિત્રો એડવેન્ચર કરવા પણ લાગી ગયા છે.
હાય.
મિત્રો, એ બેકગ્રાઉન્ડમાં સોંગ ચાલે છે ને, એટલે હું બેકગ્રાઉન્ડ વોઇસ બંધ કરું છું, કારણ કે ખોટે ખોટો કોપીરાઇટ આવી જશે.
જાવું.
તો જોઈ લો, અહીંયા બધા પોતપોતાની રીતે એડવેન્ચર ચાલુ થઈ ગયું છે. બહુ સરસ એડવેન્ચર હતું.
તડકો બહુ છે અને જો હવે રાઈડ કરીએ છીએ, એકાદી કરી જોઈએ શું થાય છે.
અહીંયા અમારા મિત્રો આ રીતે જો ઉપર આ દોરડા બાંધેલા હતા અને આ લાકડી મૂકીને એના ઉપર ચડવાનું હતું, મતલબ ચાલવાનું હતું. આ રાઇડ્સ મેં કરી હતી, પણ ખબર નહીં, એ વિડીયો નથી મારી પાસે. તો જો આ રાઇડ્સ એક મેં Enjoy કરી હતી, પછી ઉપર તો નહોતું ચડી શકાયું મારાથી. તો આ એક રાઇડ્સ કરેલી હતી. આને આની બીજી એક પણ કરેલી હતી આ રાઇડ્સ. આ પણ મેં કરેલી હતી જો અહીંયા, પણ વિડીયો અવેલેબલ નથી મારી પાસે. અહીંયા અમારું લંચ આવી ગયું છે. લંચમાં છે પૂરી, શાક અને ખમણ, દાળ ભાત, ગુલાબજાંબુ. અને અમારે કેટલાક 7-8 લોકો જૈન હતા, તો જૈન માટે પણ વ્યવસ્થા હતી. બપોરનો તાપ હતો એટલે બધાએ પાણીમાં ખૂબ Enjoy કર્યો અને ત્યારબાદ ચા નાસ્તો પણ હતો, તો સાથે અમે ચા નાસ્તાની પણ મોજ લીધી હતી.
જો હવે બધાએ આ રાઇડ્સ Enjoy કરી લીધી, પછી પૂલ પાર્ટી પણ કરી લીધી. બધાએ ખૂબ નાહ્યા અને ખૂબ Enjoy કર્યું. અને હવે મોટાની રાઇડ્સ, મતલબ કે પેલું ચકડોળ ને એવું બધું છે, એમાં જાય છે બધા. ચાલો. ઉષાબેન. જો અહીંયા મોટાઓ માટે છે, ચકડોળ છે મોટા માટે ઊંચું. પછી અહીંયા રાઉન્ડ ફરી ચકડોળ છે, અહીંયા બ્રેક ડાન્સ છે. આ તો હવે ચાલુ હોય કે ન ચાલુ એ નથી ખબર, પણ અહીંયા બધા Enjoy કરે છે, તો ચાલો જઈએ. જો હવે અમે બધા આમાં બેસવા જઈએ છે. ચાલો બધા ચીયર કરીએ. આમાં જઈએ છીએ બધા આમાં.
એને આવડા રિસોર્ટનું નામ.
હા.
રાઇડ્સ Enjoy કરી લીધી. હવે અમારો નીકળવાનો સમય થઈ રહ્યો છે, તો ચાલો પહેલાં સાંજનું ડિનર લઈ લઈએ. તો અહીંયા હતી પાઉંભાજી, એ પણ જૈન હતી. ત્યારબાદ અમે બધાએ થોડી થોડી રીલ્સ બનાવી અને ખૂબ Enjoy કર્યું અને ત્યારબાદ અમારી બસ નીકળી પડી જવા માટે. ત્યાં રીલ્સ બનાવી અને અમે બધા નીકળી ગયા હતા. ચાલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક બોલો.